સુરત ખાતે 10 લાખ રૂપિયાની લાંચ લેવાના કેસમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડીયાની અટકાયત કરાઈ. સમગ્ર ઘટના કંઈક એમ છે કે સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે લાંચ માંગવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આ મામલે એક કોર્પોરેટરની ધરપકડ કરવામાં આવી છે. સુરત એન્ટી કરપ્શન બ્યુરોએ આપના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયાની અટકાયત કરી છે. તેમના પર મલ્ટી લેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટર પાસેથી 10 લાખ રૂપિયાની લાંચ માંગવાનો આરોપ છે. આ પહેલા આ જ કેસમાં આપના બીજા કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી. કેસની વિગતો મુજબ, બંને કોર્પોરેટરોએ પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપીને કોન્ટ્રાક્ટર પાસેથી 10 લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. કોન્ટ્રાક્ટરે આ મામલે પુરાવા સાથે એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સોંપ્યા હતા. આપના બે કોર્પોરેટરોની સાથે સુરત મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે.